હેલો ફ્રેન્ડ્સ, વરસાદની મોસમ આવી રહી છે અને જો એવામાં કોઈને પણ ભજીયા મળી જાય ને તો શું વાત થઈ જાય. તો સાંજે ચા સાથે ખાવાની મજા પડે એવા પાલકના ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા બનાવીશું. પ્લસ પોઈન્ટ એ છે, એકદમ ઓછા સમયમાં બની રહે છે અને બધી જ સામગ્રી તમારા રસોડામાં અવેલેબલ હશે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ આપણે. તો અહીં આપણે એક બોલમાં પાલક એડ કરીશું. પાલકને મેં બેથી ત્રણ વખત સરસ રીતે પાણીથી ધોઈ લીધી છે. ત્યાર પછી આપણે તેને ઝીણી ઝીણી સમારી લેવાની છે. અહીં આપણે એક ચૂડી પાલકનો ઉપયોગ કર્યો છે. પાલકની જે ડાળખી હોય છે તેને પણ આપણે તેમાં ઝીણી ઝીણી સમારીને એડ કરી દેવાની. હવે આપણે તેમાં એડ કરીશું ડુંગળી. તો એક મોટી ડુંગળીને મેં લાંબી લાંબી સમારી લીધી છે. ડુંગળીને એડ કરવાથી ભજીયા વધારે સરસ બનતા હોય છે. હવે એક ચમચી જેટલું આદું અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. હળદર, ધાણાનું પાવડર, એક મોટી ચમચી ચાટ મસાલો એડ કરી દેવાનું. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. લીલા મરચાંની પેસ્ટનો ઉપયોગ કર્યો છે એટલે લાલ મરચાં આપણે નથી ઉપયોગ કર્યા. હવે આપણે તેમાં મરીનું પાવડર એડ કરી દઈશું. પાથી અડધી ચમચી જેટલું મરીનું પાવડર એડ કરવાનું. ત્યાર પછી સરસ બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટનો ઉપયોગ કર્યો છે. થોડો થોડો કરી અને ચણાનો લોટ નાખવાનો છે. એકસાથે વધારે લોટ આપણે નહીં નાખીએ. હવે આ લોટ સરસ રીતે પાલક ઉપર કવર થઈ જાય, પાલક અને ડુંગળી સરસ રીતે બેસનથી કોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. થોડો વધારે લોટ એડ કરવાનો. એક વાતનું ખ્યાલ રાખવાનું કે લોટ એકસાથે આપણે નહીં ઉમેરીએ, થોડું થોડું કરી અને લોટ ઉમેરતા જઈશું. હવે તમે જોઈ શકો છો કે મસાલો પાલક સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારે થોડુંક જ પાણી આપણે તેમાં એડ કરશું. વધારે પાતળું ગોળ નથી બનાવવાનું. આપણે એકદમ ક્રિસ્પી ભજીયા તૈયાર કરવા હોય તો જે ભજીયાનો ગોળ છે તે ભજીયાનો શેપ આવે એટલું જ આપણે થીક રાખવાનું છે. વધારે પાતળું કરીશું તો ભજીયા જે છે એ ક્રિસ્પી નહીં બને. હવે તમે જોઈ શકો છો ભજીયાનો શેપ એકદમ સરસ રીતે આવે એવું ગોળ તૈયાર થઈ ગયું છે. જ્યારે આપણે ભજીયાનું મિશ્રણ બનાવતા હતા ત્યારે જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હાથને થોડું પાણીવાળું કરી અને મિશ્રણમાંથી થોડું થોડું લઈ અને ભજીયા આપણે બધા જ તેલમાં એડ કરી દેવાના છે. એક સાથે જેટલા ભજીયા આવે એટલા ભજીયા આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એકદમ હાઈ ફ્લેમ પર આપણે ભજીયા નહીં તળીએ. તો આ રીતે કડાઈમાં જેટલા ભજીયા આવ્યા એટલા મેં એડ કર્યા. ત્યાર પછી શું કરવાનું, ચમચીની મદદથી આ રીતે ફેરવતા જઈશું જેથી બંને સાઈડ ભજીયા એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય. હવે જ્યારે આ રીતે બંને સાઈડથી ભજીયા બ્રાઉન કલર પકડી લે ને એટલે આપણે બસ કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ભજીયા ફ્રાય કરી લઈશું.
એકદમ ક્રિસ્પી, એકદમ ટેસ્ટી એવા ભજીયા બનાવવા માટે પ્લસ પોઈન્ટ અહીં એ છે, ગેસની ફ્લેમ તમે મીડિયમ રાખવાની. જો હાઈ ફ્લેમ રાખશો ને તો બહારથી ભજીયા બળી જશે અને અંદરથી કાચા રહી જશે. તો આ રીતે આપણે બધા જ ભજીયા ફ્રાય કરી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી લાગી રહ્યા છે ભજીયા. હવે આ ભજીયાને હું નારિયેળની ચટણી અને ટોમેટો કેચઅપ સાથે એડ કરી રહી સર્વ કરી રહી છું. તમે કોઈ પણ ચટણી સાથે સર્વ કરી રહી શકો છો. તો જોઈ શકો છો, બારેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા પાલકના ભજીયા બનીને રેડી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગી એ મને